ચોખંડી વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ હનુમાનજી દાદાના આશીર્વાદ મેળવ્યા અને વહેલી સવારે મંદિરના મહંત ચંદ્રપ્રકાશ ગિરી મહારાજ દ્વારા હનુમાન દાદાની આરતી ઉતારવામાં આવી હતી. વડોદરામાં મંગળવારે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. ભક્તોએ હનુમાનજી દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. આજે ચૈત્ર સુદ પૂનમ છે. આ દિવસે પરમ રામ ભક્ત મહાબલી શ્રી હનુમાનજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઓળખવામાં આવે છે, એટલે હનુમાન જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે વહેલી સવારથી હનુમાનજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. ચોખંડી વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભક્તોએ હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા. વહેલી સવારે મંદિરમાં મહંત ચંદ્રપ્રકાશગીરી મહારાજે હનુમાન દાદાની આરતી કરી હતી. તો હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મંદિરોમાં સુંદરકાંડ તથા હનુમાન ચાલીસા પઠન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાય. તેની સાથે સાથે વિવિધ સ્થળોએથી હનુમાનજીની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
जय श्री राम जी। हनुमान दादा का जन्मोत्सव है आज। सभी बड़ोदरा वासियों को शुभकामनाएं और सभी भगत जन जो है ना दर्शन के लिए आ सकते हैं। आरती हो गई है, अभी दर्शन का समय हो गया है। सब जो है ना बड़ोदरा वासियों को शुभकामनाएं और दादा का आशीर्वाद लेने के लिए सब आ सकते हैं। जय सिया राम, जय सिया राम, जय सिया राम।